એ ડોશી, ભૂતડું વાયણમાં આવે, ભાગ ભાગ.
એ ડુઆ, ભાગું છું.
ઓય બાપા રે, આ ભૂતડું તો લાયણ ખાઈને લાગી ગયું વાંહે. અરે બાપ રે, શું કરું? ભાગ ન કે કાઢી નાસ્તો કરી રહેશે. ઓય બાપા રે, આ તો વાયણ વાય આવે. ભાગ ભાગ ભાગ, ધોયડું દાવે છે, શિંગડા વાળું છે પાછું.
હા ડુઆ.
હા,
એ હાથમાં છે વિસ્કીને આંખોમાં પાણી, બેવફા સલમ તારી બહુ મહેરબાની. એ ગાડી તો રતનપુર બોર્ડર જવાની, વિસ્કીને ને હવે મહેફિલ કરવાની. લા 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 લા. અરે બાપ રે, એટલે આ ડોશી ડોહો કેમ ધોડ્યા હતા ફફડાટી મારે? શું થયું હશે? હવે મારા દીકરા ફફડાટી માર્યો. કાંઈ વાંધો નહીં, આવવા દે મને. એ શા ડોશી ડો ફફડાટી ઉપડ્યા?
એટલે મને તને શું વાત મારે કરવી,
લે શું વાત કરી? વાત કરો તો ખબર પડે ને હવે.
ભલા મને ડાટા કાઢ નાખ્યા, ધોળાવી ધોળાવી તો
સીના થોડાય થોડાય એટલે કે એમ હરીફાઈ રાખી કે
ના. એટલે મને તને કહો, આમ જો વાંહે ભૂતડું પડી ગયું છે.
ભૂતલો?
હા,
અરે બાપ રે, ક્યાંથી?
એટલે ભલા મણા ઓલી નહેરમાંથી.
ના હોય તો આમ ના જવાય હો ભાઈ.
હા હા, જવાય નહીં એટલે તને કહું શું.
હવે તો હું શું કહું, તમે રેકડામાં બેસી જાઓ, ગાડી આપણી થાય પાછી વેચી.
હે હા, તે હું હે ને થાકી જ રહ્યો છું.
હા બે જાવ ની માન.
બે તો હો મને પાછો પાડતો નહીં ડો.
હા બે જા બે જાઓ. હા
હા, પાછી ભાઈ પાછી ભાઈ.
હા બસ મેં તમે થઈ આવજો.
યા
હા કહું છું ઝાલીને બેસજો.
હા હા મુનિયા,
હા એમ કારણ કે હું થોડો પી ગયો હઈ ગયા.
એટલે પી ગયો હો તો તારું નક્કી ન કહેવાય, તું તો મને ઠોકી નાખે હોત
હા ના પીધેલા ગાડીઓ હારી હાલે.
એમ ને.
હા
હા, તું સારું કર્યા મરી ગયો તે.
ઝાલીને બેસજો.
હા,
હા એમ.
લે, ભૂત તો વહી ગયું અહીંયાથી.
હે ભૂત વાઈ ગયો?
હા હા,
એટલે હા ભૂત તો આવતો ને રમતી તો.
એટલે મુનિયા ભલે ને વહી ગયો, તું દાવત દે.
હે પણ 500 રૂપિયા ભાડું થાય છો?
હા, 500 રૂપિયા નહીં, 250 દે, ચાલ દાવા દે.
250.
હા
હા કાંઈ વાંધો નહીં.
આ જવા દે.
હા, ફટોફટ જવા દે. ઓય બાપ રે, ભોસડું! એ ભગવાન, મુનિયા ભગવાન.
શું કરવું? આ ભૂત તો મારી વાંહે થઈ ગયું. હવે મારે શું કરવું? લાય ભાગવા મણું, નકર મને ખાઈ જાય છે. જો આયું. શું કરવું? આ ભૂત તો વાયન વાંહે આવે છે. હવે શું કરવું મારે? લાય આ વારમાં ચડી જાવ, નકર ભૂત તો મને ખાઈ જાય છે. ચડીએ ને એગુ સડી જ ગઈ.
હટ હટ, આ તો જવાનું નામ જ ન રહેતું. હવે શું કરવું? એ કોઈ હે, એ બચાવો મને, એ કોઈ હોય તો બચાવો.
અલે મુનિયા ભગવાન,
હા બાબા, હા હાલો. હા,
અલે ભગવાન ભગવાન, અલે બાપરે, એ પાડતો ને મુનિયા. અલે એ મુનિયા, એ અલે તે તું તો ભલા મણા લથડિયા ખા.
પણ હવે સડી ગયો બરોબર.
હા લે, અલે મુનિયા ડોશી થઈ ગયા આવી ને.
ડોશીને ભૂત થઈ ગયું લો.
હે
હા, હવે એ ઉપરથી જવા દો.
લ્યો, તો તો ભૂતરું ખાઈ જાય છે ડોશી ને, હું ડોશી વગર નો થઈ જાય.
એ બાપા, શું પણ રાડું પાડો?
હો અલા ભલા મણા નો થવાનું થઈ ગયું લે.
શું વળી નો થવાનું થઈ ગયું?
અલા અમે ઓલી નારકીમાંથી આવતા હતા ને તે ભૂતરું વાય થઈ ગયું.
નો આવે તે માર બાશા
હા, તારી માં વાય થયો, અમે નીકળી ગયા.
લે, માર બાન મૂકીને વ્યા તમે.
તો શું કરવા મને રેકડી હું બેહી ગયો તો તે મને ધધડાવીને બેહી ગયો.
તે મુનિયા માર બાન નો લેતો હોય.
પણ તાર બાન ભૂત ભારી ગયું તો લાલ લુગડા પહેર્યા હતા ને એટલે ભૂત એની વાયણ વહી ગયો. અને હું તો જો પી ગયેલો માણા બરોબર, અને અત્યારે સડી ગયો ફૂલો ફૂલ. 250 રૂપિયા કાઢો એટલે હું પૈસા પૈસા નીકળું લો.
લે, એમાં પૈસા દેવાનું હોય, માર બાન લેવા જવાનું. હાલ લે.
હું ને હવે પૈસા લાવો 250.
500 રૂપિયા આપી હાલ ને તું.
ના, હવે નો મારે તે થાય એવું નથી, તમને કીધું છે.
બાપા કઈ કયો ને, હારે લઈ લો ને.
એટલે મુનિયા હાલ ને ભલે, હાલ ને હવે.
500 રૂપિયા થાય છે હો.
હો હો,
અને સડી ગયો આમ જો પછી હું હુંય હોટક જો.
હા હવે હાલ ને, હું તો નહીં
હા,
બાપા, હું તમને શું કહું, એને આ એવું લાગે ને તો આગળ ચડાઈ દઈશું.
હો. શું? હો હો
શા આગળ સડાવવાની વાત કરી?
અરે માર બાને કીધું.
હા તો ભલે નહીં, તાર બા વગર કીધે સડી ગયા.
હે, હાલો હાલો.
હા, સડી ગયા એમ માનો. હાલ.
એ બાપા, એ કેમ બા ભૂત વાયન થઈ ગયું?
હો, અલા એન્કર જેવું હે.
કેમ બા તમને બાકી ખબર છે?
હા ના એટલે મુનિયા એન્કર નથી થયો.
હે શું
અલા ભૂત
શા તું ભૂત?
લે, આ પી ગયો ને એટલે આ વાંધો પડે.
બાપા પી ગયો હે તો એટલે હાચી વાત.
હા
એ ભલે પી ગયો પણ તમને ગાડી ક્યાંય ભેગી આપડી
ભેગી નથી ગાડી, આ કામ એક નંબર છે.
હે,
ફગત ને મારા બાપા પહેલેથી પીવે હે, કોઈ મારા બાપાની ગાડી ભેગી?
હા હા, ના તારી નથી ફગતી હો.
<laughs> એ વાત છે. એ તો તાર બા એને ખૂંટડો હોય થઈ ગયો એટલે તાર બા ચડે નહીં.
તાર બાપા, એટલે વાત તો સાંભળ, તાર બાપા ત્રણ વેલ્યુ આ કે પણ કોઈ દી ફગાયું નહીં લે.
એ ખૂટ્યો થઈ ગયો, ભૂત થઈ ગયો.
<laughs> એ વાત છે.
હા હા
પણ એ હે ને ઇંગ્લિશ નથી પીતા, દેશી પીવે.
હા હા, હાલો હાલો.
એ હાલો હાલો, હવે માર બા ક્યાં જાય છે હવે?
હા.
તાર બા શાય નો જાય એટલે ઈ જ્યાં ફરવા.
એ હાલ હવે સાન માનો.